રાજકોટમાં આવેલા ગેમ ઝોન બનેલી આગની ઘટના બાદ સુરતમાં આવેલ ગેમ ઝોન માં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી હતી સુરત પોલીસ કમિશનરના આદેશથી સુરત પોલીસ દ્વારા તમામ ગેમ ઝોન જઈ તપાસ કરાઈ હતી પોલીસ કોર્પોરેશન ડીજીસીએલ અને ટોરન્ટો અને ફાયરના અધિકારીઓ સાથે જે ગેમ્સ ઝોન છે આનંદ મેળા છે વોટર પાર્ક છે મોટા મોટા મોલ છે ત્યાં સંયુક્ત ટીમ વિઝિટ કરશે અને ફાયર સેફ્ટીના પૂરતા ઇક્વિપમેન્ટ છે કે નહીં એની ખાતરી કરશે અને જરૂરી એમને સૂચનાઓ આપશે કોઈ ખામી હોય તો એને તાત્કાલિક દૂર કરવા માટે સૂચનાઓ કરશે સર એટલીસ્ટ જે કંઈ એનું પરમિટ આપવામાં આવ્યું છે એના પરમિટ માં કેટલી કેપેસિટી છે કેટલા માણસો ત્યાં અંદર જઈ શકે એ તમામ વસ્તુઓ અને ફાયર ના કયા કયા સાધનો રાખવામાં આવેલા છે તમામ વસ્તુઓ જોવામાં આવશે